તો બસ તમને હાથા જોડી કરીને કહું છું, સહયોગ સપોર્ટ કરો અને ભલાઈનું કામ કરો. ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ, તો તમે પણ કરી દો. જય માતાજી.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો જો મારા પાછળની વાડી જો ભીંડા કેવા આવી ગયા, મસ્ત ભીંડા જો, ફર્સ્ટ ક્લાસ ભીંડા આવી ગયા. જો જો મિત્રો, હા જો એકદમ મસ્ત થઈ જાય મિત્રો. જો શાકભાજી કેવું છે મિત્રો, કાકડી છે, દૂધી છે, પછી જો મસ્ત આઈટમ છે મિત્રો. આમાં શાકભાજીની જરૂર ના પડે આપણે લેવા, વેચાતે લેવાની આપણે. જો ભીંડા ભીંડા મિત્રો, જો કેટલા ભીંડા છે હે મિત્રો. જો ઘરની વાડીમાં બહુ મજા આવી જાય ખાવાની શાકભાજી, બહુ એટલે બહુ જ મજા આવી જાય. તો ચલો મિત્રો હવે નીકળીશું જલ્દી જલ્દી નીકળી પછી મળીએ તમને સાંજે. તો મિત્રો જો મારો કાઢી નાખ્યો છે, બહુ ઓખો પાડતો કે ચકલા, બહુ જ ઓખો પાડતો ચકલા. ચલો નીકળીએ મિત્રો હવે. ચલો મારે એક્ટિવાને થઈ ગયું પંચર, પંચર કરાવી નીકળીશું જલ્દી જલ્દી, પંચર કરાવવું પડશે. મિત્રો નીકળીએ ગાડી લઈને પાછા. ચલો ગાડી જલ્દી જલ્દી નીકળી જાય ને. જમી રહ્યા છીએ. હા હા હા, કેટલો ઠંડી ઠંડી હવા આવે જો. ગરમી પડે ને, ગરમી બહુ બહુ ગરમી પડે મિત્રો, તો બહુ ઠંડી હવા આવે, જબરજસ્ત ઠંડી હવા આવે. ચલો સ્ટાર્ટ કરી નીકળીએ. અવાજ કાંઈક આવવા માંડ્યો, બીજો અવાજ આવવા માંડ્યો મિત્રો. જો અવાજ આવવા માંડ્યો, પાણીમાં ચલાવીએ ને તો બહુ અવાજ આવવા માંડે છે આમાં એમ. ચલો નીકળીશું જલ્દી જલ્દી. હવે 12 વાગી ગયા છીએ, જમી રહ્યા છે, જમી થોડો આરામ. આપ જો જોઈએ મહેન્દ્રા એવી નીકળે કે નહીં નીકળતી પાણીમાં. જો મિત્રો જો લાઈવ તમને બતાવો, મહેન્દ્રા એવી હા પાણીમાં કઈ રીતે નીકળે જુઓ. તો જાય છે મારી આગળ આગળ જ નીકળે છે. તો એને ટ્રાય કરીએ, જો પાણીમાં નીકળી શકે કે નહીં નીકળી શકતી. જુઓ કેવું લાગે છે, ખોફનાક લાગે ને મિત્રો, ડેન્જરસ લાગે. જો કેવું ડેન્જરસ લાગે, જુઓ છે ડેન્જરસ મિત્રો. જુઓ જો મિત્રો કેવું લાગે છે, જોરદાર. પાણીમાં નીકળવાની ક્ષમતા છે કે નહીં મહેન્દ્રા એવીને, તો આપણે જોઈએ. ચલો જોરદાર લાગે છે મિત્રો. જો આગળ લખેલું છે માતા મેં મેલડી. બહુ જબરજસ્ત મોટી મિત્રો ગાડી મહેન્દ્રા એવી. અને ટાયર પણ 20 ઇંચના ટાયર જ છે એના.
જો મિત્રો, હા, આવી ગયું નક્કી. જો હા, જે હાઈવે છે ને એની મારે પાણી ભરાય છે, તો પાણીમાં નીકળે કે નહીં નીકળે? જો એવી જો મિત્રો, જો એ જાય મિત્રો, જાય નીકળી જઈ. જો મિત્રો, આસ્તેથી આસ્તે આસ્તે નીકળી જાય મિત્રો. જો મહેન્દ્ર બી નીકળી ગઈ માત્ર. જો કેમ અંદર નથી નાખી, નીકળી જાત મિત્રો. જો અંદર નાખ્યો તો નીકળી જાત. અત્યારે જો આ પાણી ભરાયેલું છે ને, તો જેસીબી કામ કરે છે. જો જેસીબી કામ કરે છે એટલે હવે વાહનને કઈ રીતે હાલે? જો વાહન આવે, જો બધાને તકલીફ છે વાહન પાણીમાં ના ચલાવવાની. જો મિત્રો, પણ હવે જો જેસીબી કામ કરે છે અત્યારે, તો ચાલે કે ના ચાલે? જો મિત્રો, ચાલે કે ના ચાલે? હવે આપણે બોલર નીકળે ને પછી આપણે પણ વાહે વાહે નીકળીએ. તો ચલો નીકળશું વાહે વાહે, બોલર નીકળે કે નહીં? ચલો હા, નીકળે. જવો મિત્રો, વાહન આવે. હા, જેસીબી પણ કામ કરી રહી છે. હા, જો સ્કૂલ વાહન પણ ચાલે, સ્કૂલ વાહન પણ હે, જેસીબી પણ કામ કરી રહી મિત્રો. જો મિત્રો, હવે આસ્તે આસ્તે નીકળી જાય આપણે. જો આ વોટર જુઓ મિત્રો, વોટર 4 દાડા થઈ ગયા છે, આજે પણ વોટર નીકળ્યું નહીં મિત્રો. હજી આટલું આટલું વોટર છે મિત્રો. જો નીકળતું જ નહીં મિત્રો, આ પાણી નીકળતું જ નથી મિત્રો. કેમ કે અમારે નગરપાલિકાવાળા કાંઈ કરતા જ નથી મિત્રો. જ્યારે વરસાદ આવે ને એવું થાય ને ત્યારે જેસીબી નીકળી જાય ખાલી એમને બસ, અને બિલ બનાવી નાખે બસ, બીજું કાંઈ નહીં. આવું નાટક કરીને બિલ બનાવી નાખે. અમારે તો આ કામ જો ધારાસભ્યમાં જો મિત્રો, ઇકોનો પાવર જોઈ લો તો મિત્રો, પાણીમાં ગમે એવું પાણી હોય ને તો ઇકો ફસાય નહીં પાણીમાં. બાઇક વાળા જો મિત્રો, બાઇક વાળા પણ કેવા ચાલે છે જો. જો મિત્રો, આસ્તે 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 જો બધે દુકાનોમાં પાણી ભરી ગયા મિત્રો. જો આ બોલર પણ બગડેલો પડ્યો છે, શિફ્ટ પણ પડી બગડેલી. જો આમાં પાણી ભર્યો, બધે પાણી ભરેલા પડ્યા, બધે પાણી ભરેલા પડ્યા મિત્રો. કેમ વાહન હાલી નહીં શકતા મિત્રો. જો શું પાણી ભર્યા મિત્રો. જો જો બાઇક વાળા કેમ કેમ હાલે મિત્રો. જો જો રિક્ષા રિક્ષા બધું જો બગડેલી પડી વચ્ચે. જો વચ્ચો વચ મિત્રો, જો રિક્ષા બગડી ગઈ છે, ગાડી બગડી ગઈ છે, અને વાહનવાળા જે સીએનજી હોય ને એ હાલે જ નહીં શકતા મિત્રો. તો ચલો હવે અમે નીકળી ગયા છીએ ફાઇનલી.
ગુજરાતની જાહેર જનતા એટલે કે અઢારે સમાજને એક અપીલ કરું છું, વિનંતી કરું છું કે મારા ભાઈ જેવા ભાઈ એટલે કે મોટા ભાઈ પ્રતાપભાઈ બજાણીયા, એમનું સરસ મજાનું પેજ ચાલી રહ્યો છે, સાથે સાથે યુટ્યુબ ચેનલ પણ ચાલી રહી છે તો અને ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ચાલે છે. તો આ પ્રતાપભાઈ એમને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજને પણ ફોલો કરો. અને એમના માટે આપ સૌ માટે સરસ મજાના અવાજમાં એટલે કે હિતેન કુમાર ફિરોજી રાણી.
અરે આ રૂપસિંહના રૂપને એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કોડીની કડવી શું ઓળખી શકવાની છે? કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આવા હાવજ જેવા મિત્રને કોઈ પહોંચી ના શકે. અને ભલાજી મારું નામ અને ભલાઈનું કરું કામ, તો તમારે પણ ભલાઈનું કામ કરવાનું છે. યુટ્યુબ ચેનલ અમારા પ્રતાપભાઈ બજાણિયા, એમની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે.
અને વ્લોગર પણ, વ્લોગર હું વ્લોગિંગ કરું છું મિત્રો, પણ મારી ચેનલ વ્લોગિંગ ગ્રો થતી નહીં મિત્રો.
જી. તો બસ તમને હાથા જોડી કરીને કહું છું, સહયોગ સપોર્ટ કરો અને ભલાઈનું કામ કરો. ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ, તો તમે પણ કરી દો. જય માતાજી.
જમવાનું મસ્ત જમવાનું જમી બેઠા છીએ. જો બે છોકરા કિરણ અને પાયલ જમી અને બાદરી ટીવી જો, લેસન બેસન કાંઈ કરતા નહીં મિત્રો. જો ક્યાંથી આગળ આવવા દે મિત્રો, ના એક ટીવી જોવે, આખો દિવસ ટીવી જોવે મિત્રો. તો હવે ક્યાં છે પછી કઈ આવડે એને જુઓ. તો મિત્રો ચલો હવે હું જમીન થોડોક બહાર આંટો મારી આવું, જમ કરતા આવી મિત્રો. ચલો ચલો મિત્રો નીકળીએ બહાર. ચલો વાગી જશે 10 રાતના અને વિડીયો પણ આપણે એડિટ કરી નાખીએ. તો આજ તો મિત્રો મજા આવી ગઈ. અમારે એવા મિત્રો ગોવિંદ બજાણિયાથી અમે મળ્યા અને થોડીક અહીંયાને વાત પણ કહેવરાઈ અને ફિરોજ રાણીનું મસ્ત એક જોરદાર અવાજથી બોલ્યા ગોવિંદ બજાણીયા મિત્રો, બહુ મજા આવી ગઈ મિત્રો. એ આપણા સેવા ભાવિક છે પણ ગરીબોની સેવા કરે છે મિત્રો. જેને મકાન ના હોય, જેને કોઈ ના હોય એ ગોવિંદભાઈ સેવા કરે મિત્રો. મકાન બાણી આપે, કીટ આપે અથવા કોઈ બી કામ કરે મિત્રો. તો પ્લીઝ મિત્રો મારા વ્લોગમાં ન હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આવા બીજા વ્લોગમાં. તો આજ આટલું, તો ટાટા, બાય બાય.